ધીમે ધીમે હમણાં મંદિરે જઈએ અંદર અને દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કે હમણાં રજા હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે જોવા મળે છે રોજ કરતાં. તો ધીમે ધીમે અંદર જઈશું મિત્રો. અત્યારે ગેટ પાસે આવી ગયા છે અને ગેટમાં એન્ટ્રી કરી ગયા છે. તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, બહાર બહુ વધારે ટ્રાફિક છે, અહીંયા ખૂબ જ ઓછું છે.
હવે
તો સૌપ્રથમ તો આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ મિત્રો.
આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાદાના.
પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
જોઈ શકો કાળ ભૈરવદાદાના લાઈવ દર્શન આજના સાવ નજીકથી મિત્રો. જય કાળ ભૈરવદા. મયુરસિંહ ચુડાસમા 1555, બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રા. જીતુભા લાઈવમાં આવી ગયા છે, તો જીતુભાઈને પણ બાપા સીતારામભાઈ. જીતુભા આપણે મેમ્બરશીપ ચાલુ કરેલી છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે કાળભૈરવ મંદિર. અહીં જોઈ શકો આજુબાજુ કે ટ્રાફિક કેટલું છે તે મિત્રો. આજનું ટ્રાફિક તમને જોવા મળે છે મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. ચાલો તો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિર અને પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપા કાંતિભાઈ, બાપા સીતારામભાઈ, ઘણા ટાઈમ પછી કાંતિભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે હરિપુરાથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન લાઈક કરવાના પૈસા નથી મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિર સામે. અને રોજ કરતાં ટ્રાફિક ખૂબ ઓછું છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. તો અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું મિત્રો. રામરાજ, બાપા સીતારામભાઈ, રામરાજ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ મિત્રો.
તો લાઈવમાં બની રહેજો મિત્રો. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ. લાઈક કરો, લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે, નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના. અને રોજ લાઈવ કરવાનો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. જિજ્ઞેશ દરજી, બાપા સીતારામ, અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો ઘણા બધા મિત્રો છે દૂર દૂરથી આવે છે લાઈવમાં રોજ જોવા માટે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો હવે આ છે સમાધિ મંદિર અને આ બાજુ મંદિર જોઈ શકો છો મિત્રો, તેના પર લાઈવ દર્શન. અને નવા મિત્રો જે જોડાના હોય એ જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. અને વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને પણ શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. આપણે રોજ લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો, સવારે અને સાંજે બંને ટાઈમ. બાપાના નવા સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ અને ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકશું. હરસુખભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ હરસુખભાઈ. તો ચાલો, સમાધિ મંદિરના દર્શન થઈ ગયા હોય તો આપણે ધ્યાન મંદિરના કરાવીએ દર્શન. તો ધીમે ધીમે મિત્રો આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, અને અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જોવાવાળા વધારે છે પણ લાઈક ખૂબ ઓછી છે મિત્રો. એક એક લાઈક કરી દેજો બધા મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
હા ભાઈ, હમણાંથી સાંજના ટાઈમમાં રોજ લેટ થાય છે, કેમ કે જમવાનું થોડુંક લેટ હોય તો પછી જમીને આવતા થોડુંક લેટ થાય છે. તો રોજ 8:15 20 જેવું તો થઈ જ જાય છે અને આજે થોડુંક વધારે લેટ થયું. એટલે ટાઈમનો હવે 8 વાગ્યા પછી જ રહેશે મિત્રો, 8, 8:15 પછી જ તે 8:15 પછી આપણે રહેશે રેગ્યુલર લાઈવ રાત્રિનું. સવારે તો આપણે 8 વાગે રોજ લાઈવ કરીએ છીએ, રાત્રિનું લાઈવ છે 8:15 પછી રહેશે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના વડની અંદર પણ બતાવીએ, પણ ના ટ્રાફિક છે થોડીક, તો થોડીક ટ્રાફિક ઓછી થાય પછી વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. કેમ કે ત્યાં ટ્રાફિક ખૂબ વધારે છે, ત્યાંથી નજીકથી દર્શન કરાવશે તો બતાવશે, દૂરથી તમને દર્શન કરાવશે તો બાપાના દર્શન નહીં થાય. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને ટ્રાફિક જોઈ શકો ખૂબ વધારે છે. તો આજે આપણે વડની અંદર રહેવા દઈએ દર્શન કરાવવાનું. ચાલો, તો ટ્રાફિક વધારે છે તો પછી આપણે દર્શન કરાવીશું કાલે. તો ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ. મંડપ જોઈ શકો મિત્રો કે યાત્રિકો માટે છે, મંડપ નાખેલા છે, જેથી કરી બપોરના સમયે તડકો ન લાગે. અને મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવી દઈએ. ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો. તો મિત્રો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. રામરાજ બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ.